તમે શું કહો છો એને શું પડે છે?
ઈંધોય ખરા.
ઇંધોય. તો ઇંધોય ખરે એટલે મને તો પેલા ખબર જ ન પડે કે આ ઇંધોય એટલે શું.
અહીંયાથી નકરા પડિયા વીસી નીકળે, કેમ રહું? ભગવાનના દીધા દીકરા હતા પણ એકેય ન રહ્યો. એકાદ હોત નહીં તો હું મારા કોઈની વસિયાળ નથી, મારો ભગવાન પણ તણે લઈ.
નહોતું જોઈતું તોય સીધ આવ્યું, આ ઘડપણ કોણે મોકલ્યું? નરસિંહ મહેતાએ આ વાત લખેલી. પણ આજે સુરેન્દ્રનગરમાં આવી છું અને મણિબા અમારા માવતર, કોઈ નથી પરિવારમાં એમની ચાકરી કરવાવાળું અને અમે દર મહિને એમને રાશન આપીએ. આમ વાતો પણ બહુ વેધક છે. દાદા અને આમ તો ત્રણ દીકરાઓ એમને હતા અને એક મા તરીકે એ ત્રણેય દીકરાઓને અને એમના હસબન્ડ એટલે કાકા છે એમને એમણે વિદાય એમણે આપી એમ સદેહે. ત્રણ દીકરા એમના જીવતા આ દુનિયામાંથી ગયા. એક તો ઘણો મોટો થઈને ને બે દીકરા 15-15 વર્ષના. એટલે બહુ વેધક છે આ બધી વાતો પણ અને આ પીડા સહન કરવી ને એક મા તરીકે એ પણ બહુ જ અઘરું છે. પણ લખ્યું છે અને લખ્યું લલાટે થાય એના જેવી વાત છે. લખ્યું છે એટલે કદાચ આ બધું જ બાએ જોવાનું એમના ભાગ્યમાં છે. અત્યારે ઉંમર થઈ, કામ ન થઈ શકે ને એવી કોઈ મૂડી કાકા પાસેની મિલમાં કામ કરતા હતા કે બા માટે મૂકીને જાય ને એનાથી એમનું જીવન ચાલે. એમણે સરસ વાત કરી. અમે પૂછ્યું એમને કે બા કેવી રીતે ચાલે? અમે દર મહિને એમને રાશન આપીએ એટલે રાશનમાંથી, અને એમણે કીધું કે મોદી 1200 આલે છે એમ. એટલે પહેલાં તો એમ થાય કે આ કયા મોદી 1200, પણ નરેન્દ્ર મોદીની વાત એમણે કરી અને 1200 એમને વૃદ્ધ પેન્શન પેટે મળે છે એટલે એનાથી એમને ટેકો રહે છે. પણ રાશન અમારું દર મહિને, અને જ્યારે રાશન નહોતું મળતું ત્યારે પડોશી એમને આપતા હતા અને એનાથી એમનું ચાલતું હતું. પણ બા જે ઘરમાં રહે છે એ પણ એકદમ જર્જરિત છે અને ઘરમાં ઠેર ઠેર ટેકા મૂકેલા છે, ક્યારે પડી જાય ટેકા એ નક્કી નહીં. એટલે અમારા હર્ષદભાઈ કાર્યકર અને આમ તો દીકરા જેવા આ બધા માવતરોને સાચવવાનું કામ કરે. સુરેન્દ્રનગરમાં લગભગ આપણે કેટલા માવતરોને રાશન દર મહિને આપીએ?
હા, સુરેન્દ્રનગરમાં જેનું કોઈ નથી એવા આપણે 37 બા દાદા જે છે તેઓને આપણે દર મહિને નિયમિત રાશન કીટ આપીએ છીએ. તો અહીંયા જ્યારે આવ્યા તો દાદી બહાર જ બેઠેલા અને અહીંયા મળ્યા પછી મકાન જોયું ત્યારે અંદરનો રૂમ તો પહેલાં તો નહોતો જોયો. પહેલાં જેમ બધાને થતું હોય કે બહારથી કેવું દેખાય છે એમ, તો એ આપણે જોયું તો અંદર પછી મેં જોયું તો આ બધા ટેકા હતા. અને પહેલાં તો એ મને કહેતા, એ જે શબ્દ બોલે ને ઉદય, એટલે તમે શું કહો છો એને શું પડે છે?
ઈંધોય ખરા.
ઈંધોય. તો ઈંધોય ખરે એટલે મને તો પહેલાં ખબર જ ન પડે કે આ ઈંધોય એટલે શું.
ખરો છે, ખરે.
એટલે હળી ગયા એટલે ખરા ઈંધોય.
પછી
લાકડાના ટેકા બધા સડી ગયા એટલે એમાંથી રાત્રે તમે ઊંઘો ઉપર પડે બધું એમ.
હા હા
હા,
હા, પછી ઉપર કોડા પડે.
હા હા હા.
એટલે પછી ખ્યાલ આવ્યો કે દાદી આ ઉદયની વાત કરી રહી છે. એટલે પછી જોયું કે ભાઈ આ પ્રમાણેનું છે, તો આપણા દાદીને વ્યવસ્થિત રીતે સારી રીતે રહી શકે તો એવું કંઈક નાની એવી ઓયડી થઈ જાય, તો એવી લાગણી એમની પણ હતી અને મને પણ એવું થયું કે આ દાદીનું એક મકાન થઈ જાય તો સારું.
તમારે શું કેવું છે? ઘર કરવું છે?
છે.
ઘર કરવું છે એમ.
તમે ભગવાન આયા મારા કિરણ કરી ન દે ભગવાન કેમ?
ના, સરસ. બીજું રાશન જે તમને મળે છે એનાથી તમને હવે આરામ છે? કોઈ પાસેથી માંગવું નથી પડતું એવું ખરું ને?
હા. ના, નથી માંગવું પડતું, આરામ છે.
જાતે બનાવો છો?
હા, જાતે રોટલી બનાવીને.
રોટલી બનાવો, શું બનાવો સવાર સાંજ?
એટલે જો આ ખુરશી મેકું અને એક ડબ્બો મેકું, પછી લોટ બાંધી અને પછી ઊભા રોટલી કરું, પછી આ ઘડીક લાકડીને ટેકો રાખું, એવી રીતે રહું.
હમ. બરાબર છે. પણ પેલા પડોશી આપતા હતા અને ખાતા હતા, એના જગ્યાએ આ પોતાનું હોય તો સારું રે.
હા, સારું રે.
કોઈ આપે એના કરતા ઓશિયાળી નો રે એમ.
હા, ઓલું તમે દેવા આવો ને કે એમને આવશે દેવા તાર ખાઈશું, અને આમાં દરેક રાંધું ખાઈ ખાય.
બરાબર છે.
હા, તો
સરસ. <laughs> બરાબર છે એમ.
ઓલી રાહ જોવી પડે. હા
તો ભગવાને ફરિયાદો ઘણી છે ભગવાન પ્રત્યે તમારી, પણ ભગવાન ધ્યાને રાખે છે ને તમારું?
હા, ભગવાન, હા, ધ્યાન રાખ
નહીં તો આ બધું થાય ગોઠવાય કોઈ આવીને.
ભગવાન, જો ધ્યાન રાખ. ભજન કીર્તન ગાવ છું સાંજે સવારે, માળા ફેરવું ભગવાનની.
કયું ભજન ગાઓ? એક ગાઓ.
મનનો મોરલિયો હશે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. સૂરજ યુગે ને મારી યુગતાની આશા, મારી ઝૂંપડીએ આવો મારા રામ. નહીં આવો તો જાશે મારી લાજુ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનું મોરલિયો હશે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. આખડીએ મનાયો શું દેખાય છે, આખડીએ મનાયો શું દેખાય છે, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો હશે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
નહીં આવો તો જાશે મારા પ્રાણ, નહીં આવો તો જાશે મારા પ્રાણ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. કેટલાય આવડે ભજન ગાવા કોઈ બે.
કેટલી કેટલી સરસ વાત છે. તમે આજે ગાયું ને એ પ્રમાણે કે રામને તમે બોલાવો, રામ.
હા હા, જે હવે રામને કહું કે વનમાં એકલું ઝાડવું, પંચ નથી, પાડો નથી, ભયું નથી, કુટુંબ. ભગવાન તો વારે જો યાર મારા ખાટલા ઉપરથી જોયો જાય, પણ મને કરતો નથી. બોલો, અહીંયાથી નકરા પડ્યા વીસી નીકળે, કેમ રહું?
બરાબર છે,
ભગવાનના દીધા દીકરા હતા પણ એકાઈ નો રહ્યો, એકાદ વાત નહીં તો હું મારા કોઈની વસિયાળ નથી, મારો ભગવાન. પણ તણે કેટલાય આખો દન ગાવતો ન ખૂટે ભગવાન, એટલા ભજન છે.
બરાબર. પણ તમે જે આ વાત કરી ને એ એકદમ સાચી છે. તમે કીધું ને ભગવાનને મારી આંખે હવે ઓછું દેખાય છે, મારી ઝૂંપડીએ તું આવજે એમ.
હા હા, બરાબર.
એટલે ભગવાન પ્રત્યક્ષ તો આવે કે ના આવે પણ એ નિમિત્ત બનાવતો હોય છે. એટલે તમારા ઘરની વાત અમેરિકામાં એક કિશોરભાઈ કરીને છે, કિશોર અંકલ છે, અમારા કાકા છે, એમના સુધી આ પહોંચાડશું અને એ આ ઘર બાંધવામાં મદદ કરશે. એમનો એ જુવાન દીકરો કુશભાઈ એ આ દુનિયામાંથી બહુ વહેલા જતા રહ્યા, તો એમની પાસે જે ધન સંપદા છે ભગવાને આપેલી, તો એ વાપરતા હોય છે એમના દીકરાની સ્મૃતિમાં.
જતા
તો તમે જુઓ કે ભગવાનને તમે આ સંદેશો કીધો હશે કે ભાઈ ધ્યાન રાખજે, મારી ઝૂંપડી આવ, તો ત્યાં એમને સંદેશો પહોંચાડ્યો કે આમની ત્યાં જજો એમ. હવે એ તો ત્યાં છે, એટલે એણે અમારા જેવાને મોકલ્યા કે તમે જાઓ એમ. તો પેલા આપણે કહીએ છીએ ને વાયક ભગવાનને ક્યાંક તમે એ કોકને ને કોકને પહોંચાડી દેતો હોય છે, એટલે આ નિમિત્ત બનાવ્યા એમ અમને.
કેટલાય ભજન આવડે. આ તમે હાથ સુધી બે હોય ને તો ગા ગા કહું લે.
તારે તો બસ ગાવા ભજન, તો ભગવાન તમારું સાંભળે એમ, બરાબર ને, મોકલી આપે એમ.
એ.
તો ઈશ્વર પરની આ શ્રદ્ધા અને શ્રદ્ધાના કારણે ક્યાંક ને ક્યાંક નિમિત્ત બનવાનું થતું હોય છે. એક સરસ વાત યાદ આવે છે, વિનોબા ભાવે, બહુ જ મોટું નામ અને આધ્યાત્મમાં પણ એટલું ઊંચું નામ એમનું, ભૂદાન આંદોલનના એ પ્રણેતા. અને એમના ઘરે ક્યારે કોઈ પણ વ્યક્તિ આવે ને તો એ ભિક્ષુક હોય કે જરૂરિયાતમંદ, તો કોઈ દિવસ એ ખાલી હાથે ન જાય. વિનોબાજીના મમ્મી છે, એમના મા, એ એને કંઈક ને કંઈક આપે. એટલે એક દિવસ નાના વિનોબાને જરા કુતૂહલ થયું, એટલે એમણે પૂછ્યું કે તમે બધાને કેમ આપો છો એમ, છે કે નહીં? ઘણી વખત તો ભાણે બેઠા હોય અને કોઈક ભૂખ્યું આવે છે તો તમે ભાણું છોડીને એને ખાવાનું તમે આપી દો છો, આવું કેમ કરો છો? ત્યારે એમની મમ્મીએ બહુ સરસ જવાબ એમને આપેલો, એમના માએ. એમણે એવું કીધું કે કોને ખબર કયા સ્વરૂપે ભગવાન આપણી સામે આવી જાય છે એમ. એટલે એ આવે અને પછી આપણને ખબર પડે કે એ એમને ઠાલા હાથે જતો રહ્યો, તો એવું ન થવું જોઈએ. બહુ નાનકડી પણ બહુ જ મજાની ને અદ્ભુત વાત છે. આધ્યાત્મ આની સાથે જોડાયેલું છે. આપણી આસપાસમાં રહેતા અનેક દરિદ્ર નારાયણ, આપણને ખબર નથી કે એનામાં નારાયણ છે, અને ક્યાંક ઈશ્વરે આપણને સંદેશો આપીને કહેતા હોય તું ત્યાં જાય એમ. આપણે ક્યારેક એ સંદેશો સાંભળતા નથી અને જવાનું ક્યારેક ન કરતા હોઈએ, પણ જો સંદેશા સાંભળવા માંડીએ તો આવા વ્યક્તિઓ સુધી આપણે પહોંચી શકીએ. અને આ દરિદ્ર નારાયણની સેવા છે, જેનામાં ખરા અર્થમાં ઈશ્વરને અમે જોઈએ છે. મણિબાનું ઘર સરસ રીતે કરીશું. કિશોર અંકલ એમને એવો અધિકાર આપ્યો છે, મેં એમને બાનો ફોટો નથી મોકલ્યો, ના એમનું ઘર બતાવ્યું છે, પણ એમણે કીધું છે કે મારે ખૂબ પરિવારોના ઘરો બાંધવામાં નિમિત્ત બનવું છે. પ્રિય કુશલભાઈની સ્મૃતિમાં અનેક ઘરો અત્યાર સુધી લગભગ 250થી વધારે ઘર બાંધવામાં કિશોર અંકલ મદદરૂપ થયા છે. મણિબાનું ઘર પણ એ રીતે જ કુશહોમની અમારી સિરીઝ પ્રમાણે અમે બાંધીશું. અંકલ thank you, તમે આ અધિકાર આપો છો એટલે તમને પૂછ્યા વગર જ્યાં જરૂરી લાગે છે ત્યાં અમે તમને કહી દઈએ છીએ કે આમનું ઘર અમે આપણે બાંધીશું. બાની ઈચ્છા પ્રમાણે ઘર બંધાશે પણ ખરું અને બંધાય પછી સરસ ભજનનો કાર્યક્રમ પણ કરીશું. એમ તમે પણ આવા અનેક સ્વજનોને દર મહિને જેમ રાશન આપીએ છીએ, બા 700 બા દાદાઓ છે જેને રાશન આપવાનું કરતા હોય છે, તમે આ કાર્યમાં સહભાગી થઈ શકો છો અને નિમિત્ત એમના એક મા બાપને દત્તક પણ લઈ શકો છો. દત્તક એટલે એમનો દર મહિનાનો રાશન ખર્ચ 1500 રૂપિયા થાય એ આપીને પણ, અને ઘર બાંધવામાં પણ જેમ કિશોર અંકલ, આદરણીય પ્રવીણભાઈ છે યુકેમાં, એ મદદરૂપ થાય છે, આદરણીય અલીમભાઈ મદદરૂપ થાય છે, ઇન્દર મોદી છે અમદાવાદથી, એ મદદરૂપ થાય છે. તો તમે સૌ પણ આવા કાર્યોમાં મદદરૂપ થાવ તો આવા અનેક ઘર વિહોણા પરિવારોના ઘરો પણ આપણે બાંધી શકીએ. મણિબાને ઈશ્વર સાતા આપે અને ખૂબ ભજન કરે અને આમ જ ભજન કરતાં કરતાં દુનિયામાંથી જ્યારે જાઓ ત્યારે આમ હસતા હસતા જાઓ એવી પ્રાર્થના પણ કરું. અને હર્ષદ જેવા કાર્યકર અમારી સાથે છે અને ખૂબ રાજીપો છે. Thank you.